નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જુનાગઢ જિલ્લાના માંગરોળ શહેરમાં મોટરસાયકલ સામસામે અથડાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું. જુનાગઢ જિલ્લાના માંગરોળ શહેરમાં મોટરસાયકલ સામસામે અથડાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. માંગરોળ કેશોદ રોડ પર અકસ્માત થતાં એક શખ્સનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. માંગરોળ કેશોદ રોડ પર ગુલાબ કંટાળીવાળા રસ્તે ભયંકર અકસ્માત સર્જાયો. ઘટના સ્થળે માંગરોળમાં ચાની હોટલ ધરાવતા કાનાભાઈ વડલીવાળાના પિતા મનખેતરા ગામના રબારી મેરામણભાઈ કરસનભાઈ કરમટા, જેમની ઉંમર વર્ષ આશરે સાહીઠનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું, જ્યારે બીજી મોટરસાયકલમાં હરજીભાઈ હોદારને પણ ગંભીર ઈજા થતાં પ્રાથમિક સારવાર માટે માંગરોળ સરકારી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા અને વધુ સારવાર અર્થે બીજી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.